ગુજરાતની સંવેદનશીલ ગણાતી કચ્છની દરિયાઈ જળસીમામાં ફરી એકવાર પાકિસ્તાની બોટની ઘૂસણખોરી. જખૌ નજીક ભારતીય જળસીમામાં ઘૂસણખોરી કરનારા 11 પાકિસ્તાની માછીમાર ઝડપાયા. ભારતીય કોસ્ટગાર્ડે સફળ ઓપરેશન પાર પાડીને આ ઘૂસણખોરીને નિષ્ફળ બનાવી. અલ વલી નામની બોટ સાથે ઝડપાયેલા તમામને પાકિસ્તાની માછીમારોને જખૌ બંદરે લવાયા, જ્યાં તેમની તપાસ કરી વધુ વિગતો મેળવવામાં આવી રહી છે. સુરક્ષા એજન્સીઓ એ જાણવાનો પ્રયત્ન કરી રહી છે કે આ માછીમારો માત્ર ભૂલથી ભારતીય સીમામાં પ્રવેશ્યા કે તેમનો કોઈ અન્ય ઈરાદો હતો. પાકિસ્તાની માછીમારો ભારતીય જળસીમામાં ઘૂસતા તાત્કાલિક કોસ્ટગાર્ડ એક્શનમાં આવી ગયું. 11 માછીમારો ઝડપાયા છે. હવે તેમની પૂછપરછ કરીને વિગતો મેળવવામાં આવી રહી છે, જેથી કરીને એ જાણી શકાય કે આ માછીમારો ભૂલથી ભારતીય દરિયાઈ સીમામાં પહોંચ્યા છે કે પછી તેમનો કોઈ અન્ય ઈરાદો છે. જોકે આ તમામ 11 માછીમારોની ભારતીય કોસ્ટગાર્ડ પૂછપરછ કરી રહ્યું છે. તેમના વિશે વિગતો મેળવવાની પ્રક્રિયા પણ ચાલુ છે.